નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. હવે પીએમ મોદીને લાગ્યા પગે, સરકારમાં નવા જૂનીના એંધાણ અને મોટા ડખ્ખા. રાહુલ ગાંધી નેતા અને ભાજપ સરકાર ઝૂકી, ફરી થશે ચૂંટણી અને પીએમ નરેન્દ્ર મોદી જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને મોકલી આપજો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાષ્ટ્રપતિને મળ્યા. પીએમ નરેન્દ્ર મોદી ગઈકાલે સાંજે 6 કલાકે રાષ્ટ્રીય ભવન પહોંચ્યા હતા, જ્યાં તેઓ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળ્યા હતા. આપને જણાવી દે મિત્રો કે આ પહેલા એનડીએના નેતાઓએ રાષ્ટ્રપતિને મળીને સરકાર બનાવવાનો દાવો કર્યો હતો. એનડીએ સર્વસંમતિથી પીએમ મોદીને ગૃહના નવા નેતા તરીકે પસંદ પણ કર્યા છે. ભારતના ઇતિહાસમાં એનડીએ સૌથી સફળ. સંસદના સેન્ટ્રલ હોલમાં એનડીએની બેઠકમાં નરેન્દ્ર મોદીએ સંસદીય બોર્ડના નેતા તરીકે પસંદ કરાયા બાદ મોદીએ કહ્યું કે હું તમારા બધાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. જે મિત્રો વિજય બન્યા છે તેઓ અભિનંદનને પાત્ર છે. હું ભાગ્યશાળી છું કે એનડીએના સંસદીય દળના નેતા તરીકે તમે બધાએ મને સર્વસંમતિથી મતદાન કર્યું. કહ્યું કે ભારતના ઇતિહાસમાં એનડીએ સૌથી સફળ પ્રી પોલ સંગઠન છે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો નરેન્દ્ર મોદી 9 જૂને પીએમના શપથ વિધિ લેશે. શપથ લેવાનો સમય પણ આવી ગયો છે. પીએમ મોદી 9 જૂને સાંજે 7:15 કલાકે રાષ્ટ્રપતિ ભવન સંકુલમાં શપથ લેશે. આપને જણાવી દે મિત્રો કે આજે જ એનડીએના ઘટક પક્ષોએ સાથે મળીને સહકાર બનાવવા માટે રાષ્ટ્રપતિને પ્રસ્તાવ મોકલ્યો હતો. ત્યારબાદ પીએમ મોદી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પણ મળ્યા, સરકાર બનાવવાનો દાવો કર્યો અને રાષ્ટ્રપતિને શપથ ગ્રહણ માટે આમંત્રણ પણ આપ્યું. ત્યારબાદ મોદી શપથ ગ્રહણનું ઇન્વિટેશન કાર્ડ આવતીકાલે એટલે કે રવિવારે સાંજે 7:15 કલાકે નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લેશે. તેના શપથ ગ્રહણ સમારોહમાં સામેલ થવા માટે 7,000 લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે. બાંગ્લાદેશ, શ્રીલંકા, માલદીવ, ભૂટાન, નેપાળ, મોરિશિયસના ટોચના નેતાઓ હાજરી આપે તેવી શક્યતા છે. પીએમના શપથ ગ્રહણ માટેના આમંત્રણની તસવીર સામે આવી છે, જે સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહી છે. ત્યારબાદ બાંગ્લાદેશના પીએમ પહોંચ્યા દિલ્હી. બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીના દિલ્હી પહોંચી ગયા છે. તેઓ 9 જૂને દિલ્હીમાં નરેન્દ્ર મોદીના શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપવાના છે. શેખ હસીના ઉપરાંત શ્રીલંકાના રાષ્ટ્રપતિ, માલદીવના રાષ્ટ્રપતિ, સેલેન્સના ઉપરાષ્ટ્રપતિ, નેપાળના પીએમ અને મોરિશિયસના પીએમ પણ શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપવાના છે. મહત્વના મોટા સમાચાર, બિનજરૂરી માંગણીઓ સાથે ભાજપ અડીખમ. ભાજપના નેતૃત્વ હેઠળના એનડીએ સર્વસંમતિથી નરેન્દ્ર મોદીને તેના નેતા તરીકે પસંદ કર્યા છે, જેઓ આવતીકાલે એટલે કે 9 જૂને વડાપ્રધાન તરીકે શપથ લઈ શકે છે. સરકારની રચના પહેલા કેબિનેટને લઈને ચર્ચા જોરશોરથી ચાલી રહી છે. એનડીએના સહયોગી જેડીયુ કેટલીક શરતો મૂકી છે. આ દરમિયાન એ વાત પણ સામે આવી છે કે ભાજપ જેડીયુની બિનજરૂરી માંગણી સામે ઝૂકશે નહીં.
ત્યારબાદ વિપક્ષના નેતા તરીકે રાહુલ ગાંધીને બનાવો. સીડબ્લ્યુસીની બેઠકમાં રાહુલ ગાંધીને વિપક્ષના નેતા તરીકે બનાવવાનો પ્રસ્તાવ પસાર કરાયો છે. સમિતિના સભ્યોએ રાહુલ ગાંધીને વિપક્ષના નેતા બનવા વિનંતી કરી હતી. રાહુલે આ અંગે વિચારવા માટે સમય માંગ્યો છે. મિટિંગ પછી કોંગ્રેસના નેતા કેસી વેણુગોપાલે પણ કહ્યું હતું કે સીડબ્લ્યુસીએ સર્વસંમતિથી રાહુલ ગાંધીને લોકસભામાં વિપક્ષના નેતાનું પદ લેવા માટે વિનંતી કરી છે. રાહુલ ગાંધી સંસદમાં અભિયાન ચલાવવા મુદ્દે નેતૃત્વ કરવા માટે શ્રેષ્ઠ વ્યક્તિ છે. અહીં સરકારમાં નવા જૂનીના એંધાણ અને થયા આંતરિક ડખ્ખા. એનડીએ સરકારની શપથવિધિ થાય તે પહેલા જ મહારાષ્ટ્રમાં જોડતોડની રાજનીતિ શરૂ થઈ ગઈ છે. ઉદ્ધવ ઠાકરેની પાર્ટીના બે સાંસદોએ એનડીએમાં જોડાવાની ઈચ્છાથી મહારાષ્ટ્રના સીએમ એકનાથ શિંદેની મુલાકાત કરી હોવાની વાત મળી છે. ઉપરાંત શિંદેની પાર્ટીના અનેક નેતાઓએ દાવો કર્યો છે કે બીજા 4 સાંસદ પણ લાઇનમાં છે. અજીત પવાર જૂથના ધારાસભ્યો શરદ પવાર સાથે સંપર્કમાં હોવાની પણ વાત ચાલે છે. એટલે કે મહારાષ્ટ્રમાં રાજરમત શરૂ થઈ ગઈ છે. હવે સરકારમાં લડાઈ થઈ શરૂ અને ફરી થશે ચૂંટણી. એનડીએ કેન્દ્રમાં સરકાર બનાવવાની તૈયારી કરી રહી છે. તો આ દરમિયાન છત્તીસગઢના પૂર્વ સીએમ ભૂપેશ બાઘેલે કહ્યું કે સરકારમાં લડાઈ શરૂ થઈ ગઈ છે. મધ્ય સત્ર ચૂંટણી 6 મહિના અથવા તો 1 વર્ષમાં યોજાઈ શકે છે. આ બાજુ ફડણવીસ રાજીનામું આપી રહ્યા છે તો યોગીજીની ખુરશી હલી રહી છે. ભજનલાલ શર્મા પણ ડગમગી રહ્યા છે. સરકાર બની નથી, પરંતુ જેડીયુ પ્રવક્તા અગ્નિવીર યોજના અને જાતિ ગણતરી રદ કરવાની વાત પણ કરી રહ્યા છે. સૌથી મોટા સમાચાર અને નીતિશ કુમાર પીએમ મોદીને લાગ્યા પગે. જૂની સંસદના સેન્ટ્રલ હોલમાં એનડીએની સંસદીય દળની બેઠક દરમિયાન એનડીએ સંસદીય દળના નેતા તરીકે પીએમ મોદીના નામને મંજૂરી આપ્યા બાદ બિહારના સીએમ નીતિશ કુમારનો આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મંચ પર પાછા ફરતી વખતે નીતિશ કુમાર પીએમ મોદીને પગે લાગ્યા હતા. જોકે પીએમ મોદી તેને રોક્યા હતા. આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. યુઝરે તેના વિવિધ કોમેન્ટ પણ કરી રહ્યા છે.